લીંબડીના જૂના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મોટાવાસ વિસ્તારમાં રહેતા કલ્પેશભાઈ વાંઢેરના ઘરે બે અજાણી મહિલાઓ દ્વારા ચાલીસ હજાર ઉપરાંત સાડીઓની ઉઠાંતરીના આક્ષેપો સાથે અરજી મારફતે ફરિયાદ કરવામાં આવી.
મારું નામ કલ્પેશ વાઢેર, આપ સૌ તો જાણો જ છો. ત્યારે હું પત્રકાર એટલે મીડિયા લાઈનમાં છું. ત્યારે ગત રોજ મારા ઘરે અ, ઉઠાંતરી થઈ છે ચાલીસ હજાર ઉપરાંતનો જે સાડીઓનો માલ. મારા વાઈફ જે છે જયાબેન કરી, જેઓ સાડીનો ધંધો કરે છે ઘરે, એટલે બે બહેનો કોઈક આવી હતી જે પોતે પોતાની જાતને દેવી પૂજક કહેતી હતી અને ચાલીસ હજારનો માલ લઈ ગઈ છે. મને ખબર પડતા, ડાઉટ પડતા આની હું એમની પાસે ગયો પણ હાથમાં આવ્યા નથી. ત્યારે આ બાબતે વાત કરું તો લીંબડીના જે મોટા વિસ્તારની વાડી વિસ્તાર લઈ મોટા વિસ્તાર લઈ અવારનવાર ચોરીઓ થાય છે. પોલીસ સ્ટેશનનો કોઈ પણ અ, કર્મચારી ત્યાં આવતો નથી. બીજી વાત એ કોઈ પ્રકારનો પોલીસ પોઈન્ટ નથી ત્યાં આગળ, કોઈ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા નથી. તો શું આ ચોરીઓ થવાના બનાવ બનવા જ દેવાના છે? હાલ આવી અ, હું તમને રજૂઆત એવી કરું તો આ ચોરને પકડો અને સારામાં સારી શિક્ષા કરો, જેથી આ ચોરીનો બનાવ બન- બનતા ઘટે.